ખવડનો જે મધ્યાહન તપે છે, એનું જે અંજવાળું છે, એ અંજવાળામાં કોઈ દી ઝાખપ નહીં લાગવા દેતી જગદંબા. બસ આટલી હું પ્રાર્થના કરું છું. માથા પર હાથ જો હોય તારો તો શું કરે ઓલો કાળ બિચારો. માફ કરજો વધારે બોલાય તો. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. પણ સૂરજ કઈ સાબડે નહીં ઢકાય. અને તમે જાણો છો, બાદલ બરસને સે સૂરજ કા અસ્તિત્વ ખતમ નહીં હો જાતા યાર.
Devayat Khavadનો વિવાદ હવે દિવસે ને દિવસે વકરી રહ્યો છે અને આ વિવાદમાં હવે અનેક મોટા ખુલાસા થઈ રહ્યા છે. આની પહેલા પણ devayat khavad તેની સાથે જે આયોજક સાથે બબાલ થઈ હતી તેનો પણ એક ઓડિયો સામે આવ્યો હતો, પરંતુ હવે Devayat Khavadની સાથે ઊભા રહેનારા લોકોના પણ સૌથી મોટા ખુલાસા સામે આવી રહ્યા છે અને હવે Devayat Khavadની સામે જે વિરોધીઓ ઊભા છે તેને લઈને પણ હવે તેમના જે સહયોગીઓ છે તે લોકો પણ આકરા પાણીએ દેખાયા છે. શું છે સમગ્ર વિષય અને અત્યારે હાલ Devayat Khavadની પડખે કોણ આવ્યું છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યાર સુધી આપણે જોતા આવ્યા છે કે Devayat Khavadના ગમે એટલા ડાયરા હોય તો તેમાં તેમના સહયોગીઓની હાજરી હોય જ છે અને ચોક્કસથી devayat khavad પોતાની સાથે રહેનારા અને પોતાની પડખે ઊભા રહેનારા દરેક લોકોને ગાવાનો મોકો પણ આપતા હોય છે. અને આવા જ એક કલાકાર એટલે કે રઘુભાઈ ખાચર, જેમણે ફરી એક વખત Devayat Khavad ઉપર લાગેલા આરોપોને નકારી દીધા છે અને તેમના દ્વારા Devayat Khavadને લઈને અનેક એવા ખુલાસા પણ કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો આ ડાયરામાં રઘુભાઈ ખાચર શું બોલી રહ્યા છે તે સાંભળીએ.
અને બીજી વાત, નીર ખારા જોઈને મરજીવા ફેરાઈમાં મોહ. જીવનમાં યાદ રાખજો, તમે કોઈ પણ માણસને ઓળખતા ન હોય, જાણતા ન હોય, એ માણસનું કોઈ બીજો માણસ એમ બોલે કે આ માણસમાં અભિમાન છે, તો કોઈ દી નક્કી નહીં કરી લેતા. આ મારા અનુભવની વાત કરું છું. હમણાં હું ભાઈને મળવા ગયો, દેવતભાઈને. હારી હારી ગાડીઓ પડી હતી, BMW, Fortuner, Endeavour. હર્ષદાનભાઈ હારી હારી હો, મને ભાળી અને હામો હાલીને બધ ભરી લીધી કે મારો ભાઈ આવ્યો. આખો દિવસ હું રોકાણો. મારી કુળદેવીની સોગન ખાઈને કહું છું, મેં અભિમાન ન જોયું, ઈર્ષા ન જોઈ, આડોડાઈ ન જોઈ. આમાં જો કાંઈ ખોટું બોલતો તો મારી ભગવતી, મારી કુળદેવી કાંઈ મારી મનોકામના પૂરી ન કરે. અને બીજી વાત, હાલતી વેળાએ બેઠા છે ને બોલું છું એમ નહીં, હાલતી વેળાએ મારા ખંભામાંથી હાથ મેલીને મને વાત કરી કે કાંઈ પણ મૂંઝવણ આવે, કાંઈ પણ ઉપાધિ આવે તો પેલો ફોન Devayat Khavadને કરજે. આ સત્ય ઘટનાની વાત કરું છું.
એનું રીઝન એ હતું મહેન્દ્રભાઈ કે આ પરિસ્થિતિમાંથી હું નીકળેલો છું.
મારી હાલત આવી જતી એક દી મહિપતભાઈ, હોન્ડા એ પંખા વગરનું તૂટલું હોય, એ પાછું નામ નેઠો હોય. આ સત્ય ઘટના છે, સ્વીકારવું એ જેવી. હરેશદાનભાઈની પણ એ જ પરિસ્થિતિમાંથી એ નીકળ્યા છે. એના જૂના વિડીયો જોજો તમે, હરેશદાનભાઈ ના તમે વિડીયો જૂના જોવો તો ખબર પડે. એ સિંગલ શરીર અને એ પોતાના પરિવારની ભેડાઈ જોઈને જે માણસ નીકળ્યો એને જનૂન હોય કે હું કાંઈક કરું, હું કાંઈક બનવું, આ તમન્ના હોય. હું એમાંથી નીકળ્યો તો એટલે મારી ફરજ બને. એટલે અમે વાતને ઊભી રાખીને તમને એમ થાય છે કે આ બે હપીને આવ્યા લાગે, હામાં હામાં માયતમ વધારે, પણ એવું કાંઈ છે નહીં. એની મને એવું લાગ્યું કે આ માણસને જરૂર છે, તો મહિપતભાઈ ખરા ટાણે આપણી એક ફરજ બને છે, સમજે એના માટે, ન સમજે એને લાખો સલામ છે આપણા. મેં કીધું જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો, એમાં નવાઈ નથી હોતી, એ તો ફરજ બને. સમજો તો, ન સમજતા હોય એના માટે નવાઈ લાગે કે અમે તમારું આમ કરી દીધું, અમે તમારું આમ કરી દીધું. અને સમજુ માણા હોય કોઈ પણ જ્ઞાતિનો, નાનો કે મોટો, એ એમ સમજે કે મારી ફરજ બને છે. વાત એકના એક હોય છે, પણ સમજણ અને ફેર સમજણ નો હોય છે. કારણ કે કોઈ ફરજ માને છે તો કોઈ નવાઈ માને કે અમે ઉપકાર કરી દીધો, કોઈ એમ કે મારી ફરજ છે. અને જ્યાં સુધી ફરજ માનશો ત્યાં સુધી ભગવાન તમારી ભેળો રહેવાનો કોઈ દી વાંધો નહીં આવે. કારણ કે ગર્વ કિયા સોઈ ન રાખ્યા, મને એટલી ખબર છે.
પણ ખવડ, આ ફિલ્ડમાં, આ ક્ષેત્રમાં આવું જો કોઈ મને આશ્વાસન આપ્યું હોય તો દેવાયતભાઈ ખવડે આપ્યું. અને હવે હું ભગવતી ફણીધર મોગલને પ્રાર્થના કરું છું કે હે ફણીધર મોગલ, ખવડનો જે મધ્યાન તપે છે, એનું જે અંજવાળું છે, એ અંજવાળામાં કોઈથી ઝાખપ નહીં લાગવા દેતી જગદંબા. બસ આટલી હું પ્રાર્થના કરું છું. માથા પર હાથ જો હોય તારો તો શું કરે ઓલો કાળ બિચારો. હા, માફ કરજો વધારે બોલાય તો. ખવડનું અંજવાળું ઘણાયથી જોવાતું નથી, એટલા માટે ખોબા ભરીને ધૂળ ઉડાડે છે. પણ સૂરજ કઈ સાબડે નહીં ઢકાય. અને તમે જાણો છો, બાદલ બરસને સે સૂરજ કા અસ્તિત્વ ખતમ નહીં હો જાતા યાર.
હમ તો અપની રાહો મેં ચલતે રહેગે, હમે દેખને વાલે યું હી જલતે રહેગે યાર. આ તો જીવન છે, હાલ્યા કરે જાજી.
Devayat Khavadે પણ આ ડાયરામાં વિરોધીઓને જવાબ આપ્યો હતો અને આ વિડીયો દેવાયત ખવડે પોતે જ પોતાના સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. અને આમાં ખાસ કરીને જે રઘુભાઈ ખાચર દ્વારા કહેવામાં આવ્યું છે કે ઘણા લોકો દ્વારા ખવડનું અજવાળું જોવાતું નથી, ઘણા બધા લોકો એવા છે જે ખોટી રીતે તેમનું નામ આપી રહ્યા છે, એવું તે પોતે જ સ્વીકારી રહ્યા છે. હવે દેવાયત ખવડને પણ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
કે હારી વાતું જેને દુનિયામાં કઈ ખારા પરાક્રમ કર્યા, હારા કામ કર્યા, દાતાર હોય, સુરવીર હોય, ભગત હોય, તો આપણે મારા ફેરવા વાળો ગામમાં પ્રભાત ફેરી ફેરવા વાળો માણા હોય, આપણે એની વાતો કરી છે કે એ તો ભગત માણા છે, એને તો હારા કામ કર્યા છે. ત્યારે બહુ જાજી કઈ વાતો ન કરતા છંદ હરિગીત મને યાદ આવે છે. એટલે રઘુભાઈ મેં બહુ સાંભળ્યા છે, એની ક્લિપ હું બહુ સાંભળું, ડાયો માણસ છે. એટલે મેં કીધું તમે મૂંઝાતા નહીં, જ્યાં જરૂર પડે ત્યાં મારા લાયક આ સ્ટેજની સાક્ષીએ આપણે બે ભાઈ આનંદ કરશું. આ ક્યાં જાગીર છે, આ લઈ જવાનું ભેળું ભાઈ, એટલે તમે આનંદ કરો, આ તો સમય છે. એટલે ધીરે ધીરે આપણે બે ભાઈ હારે શરૂઆત કરીએ, ધીમે ધીમે આ બધું પગથિયા ધીમા ધીમા જ ચડાય, ઉતાવળે કોઈ દી આંબા પાકે નહીં યાર. દીકરીનો કરિયાવર અને મરદ માણાનું વેર કોઈ દી જૂનું ન થાય યાર, એ તો જાગે તે દી એને ઉઘરાણા થાય. એટલે બે આપણે હરિગીત છંદમાં ચાપરાજવાળા જેવા મરદ માણાને અને એવી કોઈ દાતારી ભક્તિના જેને કામ કર્યા છે એને યાદ કરવા છે. ત્યારે એ હતું મહેન્દ્રભાઈ કે આ પરિસ્થિતિમાં હું નીકળેલો, મારી હાલત આવી જતી એક દી મહિપતભાઈ, હોન્ડા પંખા વગરનું તૂટલું હોય, એ પાછું નામ નેઠો હોય. આ સત્ય ઘટના છે, સ્વીકારવું એ જેવી. હરેશદાનભાઈની પણ એ જ પરિસ્થિતિમાંથી એ નીકળ્યા છે. એના જૂના વિડીયો જોજો તમે, હરેશદાનભાઈ ના તમે વિડીયો જૂના જોવો તો ખબર પડે. એ સિંગલ શરીર અને એ પોતાના પરિવારની ભેડાઈ જોઈને જે માણસ નીકળ્યો એને જનૂન હોય કે હું કાંઈક કરું, હું કાંઈક બનવું, આ તમન્ના હોય. હું એમાંથી નીકળ્યો હતો એટલે મારી ફરજ બને. એટલે અમે વાતને ઊભી રાખીને તમને એમ થાય છે કે આ બે હપીને આવ્યા લાગે, હામાં હામાં માધ્યમ વધારે, પણ એવું કાંઈ છે નહીં. એની મને એવું લાગ્યું કે આ માણસને જરૂર છે, તો મહિપતભાઈ ખરા ટાણે આપણી એક ફરજ બને છે, સમજે એના માટે, ન સમજે એને લાખો સલામ છે આપણા. મેં કીધું જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો, એમાં નવાઈ નથી હોતી, તો ફરજ બને. સમજો તો, ન સમજતા હોય એના માટે નવાઈ લાગે કે અમે તમારું આમ કરી દીધું, અમે તમારું આમ કરી દીધું. અને સમજુ માણા હોય કોઈ પણ જ્ઞાતિનો, નાનો કે મોટો, એ એમ સમજે કે મારી ફરજ બને. વાત એક ના એક હોય છે, પણ સમજણ અને ફેર સમજણ નો હોય છે. કારણ કે કોઈ ફરજ માને છે તો કોઈ નવાઈ માને કે અમે ઉપકાર કરી દીધો, કોઈ એમ કે મારી ફરજ છે. અને જ્યાં સુધી ફરજ માનશો ત્યાં સુધી ભગવાન તમારી ભેળો રહેવાનો કોઈ દી વાંધો નહીં આવે. કારણ કે ગર્વ કિયા સોઈ ન રાખ્યા, મને એટલી ખબર છે.
પણ ખવડ
અત્યારે હાલ ગુજરાતમાં સૌથી ચર્ચાનો વિષય બન્યા છે devayat khavad. હવે આ બધાની વચ્ચે જે પ્રમાણે તેમણે વિરોધીઓને જવાબ આપ્યો છે, એટલું જ નહીં, હવે આને લઈને આયોજક દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.